હાસ્ય એ માત્ર મનોરંજન નથી, એ એક જીવંત શક્તિ છે, એક જાતનો માનસિક યોગ છે જે આપણને અંદરથી ઉજાસ આપે છે. જ્યારે તમે હસો છો ત્યારે માત્ર તમારો ચહેરો જ નહીં પણ તમારું મન પણ હળવું થઈ જાય છે. અને વૈજ્ઞાનિક સંશોધન તો એ પણ કહે છે કે હસવાથી શરીરમાં એન્ડોર્ફિન્સ નામનો એક હોર્મોન ઉત્પન્ન થાય છે, જે માનસિક તણાવને ઓગાળી નાખે છે. એટલે જ કહેવાય છે ને કે દવા વગરની દવા જો હોય તો એ હાસ્ય છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને Aapna Mudda Aapni Vaat આ કાર્યક્રમમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા તો આપ સર્વે દર્શક મિત્રોને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સ્મિત એ માત્ર તમારા માટે નહીં પણ તમારી આસપાસના લોકો માટે પણ આશા અને શક્તિનું પ્રમાણ છે. એક નાનું સ્મિત બીજાના દિલ સુધી પહોંચે અને ભીતર છુપાયેલા દુઃખોને ઓગાળી શકે છે અને એક અનોખી માનવીય જોડાણ ઊભું કરી શકે છે. દુઃખદ પ્રસંગોમાં પણ હળવું સ્મિત એક આશા સ્વાદ જગાવી શકે છે. કોઈએ સાચું જ કહ્યું છે કે જ્યારે તમે હસવાની હિંમત રાખો છો ને ત્યારે બધું જ સરળ બને છે. એક ખડખડાટ હાસ્ય એ આપણને રિમાઇન્ડ કરાવે છે કે હજુ આપણે જીવી રહ્યા છીએ અને સારી રીતે જીવી રહ્યા છીએ. ખડખડાટ હાસ્ય એ જ ખજાનો. દર્શક મિત્રો, આજની ચર્ચા થોડી અનોખી તો છે જ, તે માટે આપણી સાથે આજે ઉપસ્થિત મહેમાનો છે તે પણ થોડા અનોખી જોડી છે. માટે જ આપણી સાથે એક સ્ટુડિયોમાં એક વ્યંગકાર દેવાંશુ પંડિત ઉપસ્થિત છે. દેવાંશુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Aapna Mudda Aapni Vaat કાર્યક્રમમાં. અને આપણી સાથે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા છે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર કૌશિક ઘેલાણી. કૌશિકભાઈ, આપનું પણ જેટલી વાર સ્વાગત કરીએ એટલી વાર ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચાલો આજની આ હાસ્યની ખજાનાની સફર અને સમજીએ કે કેમ ખડખડાટ હાસ્ય આપણા જીવન માટે જરૂરી છે અને માત્ર મજા માટે નહીં પણ સારા જીવન જીવવા માટે પણ. અને દર્શક મિત્રો, આપણને પણ જો આપના મનમાં કોઈ પ્રશ્ન હોય, કોઈ મૂંઝવણ હોય તો આપ પણ સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર. દેવાંશુભાઈ, સૌથી પહેલા વાતની અને ચર્ચાની શરૂઆત આપની સાથે જ કરીશ કે આજનો દિવાળીનો એક તો ખૂબ સુંદર આપણો પ્રકાશનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે હાસ્યનું માનવ જીવનમાં શું મહત્વ ગણો છો આપ?
હાસ્ય અત્યારે જે સ્ટ્રેસફુલ લાઈફ છે, આપણે જોઈએ છે કે સાયકોલોજીકલ પ્રોબ્લેમ્સ લોકોના વધી રહ્યા છે.
હમ હમ
દરેકને વધારે સમય કામ કરવું છે. આપણે જે પહેલાં કામ કરતા હતા એના કરતાં વધારે કામ કરી રહ્યા છે. છોકરાઓ આવી અને કોલેજમાં ભણતા ભણતા પણ એ લોકો કામ કરી રહ્યા છે. એ કારણસર જાણે અજાણે સ્ટ્રેસનો શિકાર થતા હોય છે.
હમ
તો આ બધી જે હ્યુમર છે એ નાના જોક્સના ફોર્મમાં આવે, કોઈ વન લાઇનરના ફોર્મમાં આવે, કોઈ રીલના ફોર્મમાં આવે, કોઈ કાર્યક્રમ આવે, કોઈ સ્ટેન્ડઅપ કોમેડી આવે, કોઈ પણ ફોર્મની અંદર હ્યુમર, તમારી પાસે જેટલો સમય હોય એ સમય નો ઉપયોગ કરી અને એમાંથી તમે મનોરંજન મેળવી શકો છો.
હમ
અને એ સામાન્ય એક ખાલી મરકાટ, તમારા હોઠ મરકી જાય એવું સ્મિતથી માંડીને જેને પેલું ROFL કે ભાઈ માણસ હસતા હસતા આળોટી પડે, લોટપોટ થઈ જાય, એ ત્યાં સુધીના હાસ્ય આપણને આજકાલ બહુ સહેલાઈથી મળી શકે છે.
હમ લોટપોટ થઈ જાય.
એ આપણું નસીબ પણ છે સામે.
હમ હમ
તો એક તરફ આપણી સ્ટ્રેસફુલ લાઈફ છે અને બીજી તરફ આપણી પાસે આવા બધો ખજાનો છે કે જેની અંદરથી આપણે હળવા રહી શકીએ.
હમ
તો હાસ્ય એ આપણા માટેની એક કંઈ આશીર્વાદ છે ઈશ્વરના, કે જેના થકી આપણે આપણું જિંદગીમાં આવેલા હળવાશથી જીવી શકીએ.
બિલકુલ. તમારી જર્નીની વાત કરીએ, તમારા કરિયર ગ્રાફની વાત કરીએ તો વ્યંગ લેખન તરફ આપ જે આકર્ષાયા એનું મૂળ કારણ તમે શું ગણો છો?
એટલે આમ જુઓ છો તો ડે ટુ ડે લાઈફમાં, એટલે મારા ફેમિલીની અંદર જ મારા ફાધર થોડા ટોન સાર્કાસ્ટિક અથવા તો વ્યંગમય અમારું ઘરના વાતાવરણની અંદર હોય, તો કોઈ વસ્તુ સીધી નહીં કહેવાની, કોઈ પણ વસ્તુને થોડુંક ફેરવીને કહેવાની કે ભાઈ જમતા જમતા જો રોટલી આવવામાં કદાચ વાર થઈ હોય કે એવું થયું હોય તો કે રોટલી ના માંગે પણ એમ કે ઓશીકું આપને,
હા. હમ હમ હા. <laughs> સુઈ જવું થોડી વાર.
તો કે વચ્ચે હું થોડો આરામ કરી લઉં. તો એ એટલે બહુ હળવાશથી, ઓફકોર્સ એ સમજનાર સમજી જાય, પણ આ પ્રકારના વાતાવરણમાં હું મોટો થયો હતો.
હા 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 હા.
અને પછી વાંચન ખૂબ કર્યું, તો વાંચનની અંદર સમહાવ નોવેલ્સથી ને એનાથી તો શરૂઆત કરી હતી, પણ પછી હ્યુમરના વાંચનમાં અને એમાં ખાસ કરીને તમે યંગ હો અને એ વખતે તારક મહેતાના જે ચિત્રલેખાની અંદર આવતા હતા, લેખ આવતા હતા, એ એના કેરેક્ટરાઇઝેશન એટલા સરસ હતા કે એ લિટરલી એ વાંચીને આપણે એકલા એકલા ત્યાં આગળ હસી પડીએ, એ પ્રકારનું એ વખતનું એ લેખન હતું.
હમ શરૂઆત થાય, બરાબર. <laughs> લેખ આવતા હતા, બિલકુલ બિલકુલ. હમ
એટલે એમાંથી ઘણું બધું ઉત્સાહ મળ્યો. પછી કોલેજની અંદર ગયા અને કોલેજની અંદર અમારા બધા વોલ મેગેઝિન્સ ચાલતા હતા, તો કોલેજના વોલ મેગેઝિન્સમાં લખવાનું શરૂ કર્યું.
હમ હમ
ત્યાંના હોસ્ટેલ મેગેઝિન, કોલેજ મેગેઝિન્સ, એની અંદર હાથ અજમાવ્યો. કવિતાથી એકચ્યુઅલી શરૂઆત કરી હતી, ગઝલથી થોડી ઘણી લખવાની શરૂઆત કરી હતી. એ વખતે બહુ આવડત નથી, પણ લખવાની કોશિશ જે કોલેજમાં જે દરેક યુવાન કરે, એ યુવા અવસ્થામાં કરે, એ પ્રકારના તરંગોથી એ બધું લખાયું હતું.
હમ કરે, બિલકુલ.
અને બધું ઢંગ ઢળા વગરના પ્રાસ મેળવીને લખતા હતા, પણ એમાંથી પછી થોડા હ્યુમર આર્ટિકલ લખ્યા અને એનું ક્યાંક એપ્રિસિએશન મળ્યું, એમાંથી થોડુંક આગળ વધ્યું.
મળ્યું. હમ. એટલે અમે લોકો નાના હતા ને તો અમે સારું ગાઈએ ને તો કોઈ પણ મહેમાન ઘરે આવે ને એટલે મમ્મી ઊભી કરી દે કે ચલ, આજે આ ગીત હું શીખી છું ને તો આ ગીત ગાઈ લે. એવું તમારી સાથે કંઈ થતું કે કોઈ?
ના ના, એટલે એ નાનપણમાં કદાચ આવું નહીં થયું હોય, પણ એ બાળકોની પાસે જે ખેલ કરાવે છે ને ત્યારે ઘણીવાર એવું થાય કે સાલું આની ટિકિટ રાખવી જોઈએ આપણે કે હા, કારણ કે આ એની પાસે લિટરલી ખેલ કરાવે છે છોકરાની પાસે કે ભાઈ તું હવે આ કર, હવે તું આ બોલી બતાવ, હવે તું આ શ્લોક ગાઈ બતાવ, હવે તું આ ગીત કરી બતાવ, આના ઉપર તું ડાન્સ કરી બતાવ.
હા, તો કેટલા બધા નફો થઈ ગયો હતો અત્યારે. હમ. હમ.
તો છોકરાઓ છે એ કોઈ પેલા પ્રયોગના પેલા એ માધ્યમ નથી કે ડેમોન્સ્ટ્રેશન પીસ નથી. તો I think છોકરાઓએ ડિમાન્ડ કરવી જોઈએ કે ભાઈ હવે મારી પાસે આ શો કરાવો ને તો તમારે મને 20 રૂપિયા આપવાના કે 50 રૂપિયા આપવા જોઈએ.
હા, આપવા પડશે. હવે તો 20 રૂપિયામાં મને લાગતું નથી કે છોકરાઓ કશું.
ના, કશું છોકરાઓ હવે માને એવા નથી.
આપણે કૌશિકભાઈ સાથે વાત કરીએ. કૌશિકભાઈ, એઝ અ ફોટોગ્રાફર તમે જ્યારે ફોટો લેતા હોવ ત્યારે તમને શું લાગે છે કે કેન્ડિડ ફોટોગ્રાફીની પણ અત્યારે ખૂબ મજા લોકો માણે છે કે જેવા ફોટો તમે છો એવા દેખાવ, પણ એક જે હાસ્યવાળું ફોટોગ્રાફ હોય કે જે નેચરલ સ્માઇલ હોય, જે મંદ મંદ મુસ્કાય કે ખુલીને હસતા હોય, એ જે હાસ્યનો છે એ ફોટોગ્રાફીમાં તમે કેવી રીતે ઇમ્પોર્ટન્સ જુઓ છો?
હાસ્ય તો ફોટોગ્રાફીમાં તો સૌથી પહેલા આપણે બહુ ફેમસ વર્ડને જાણીએ છીએ કે સે ચીઝ.
હમ.
એટલે ફોટોગ્રાફ લેતા પહેલા જ ફોટોગ્રાફર કહેતા હોય છે કે ભાઈ ચીઝ બોલો એટલે તમારા ફોટોગ્રાફમાં બાય ડિફોલ્ટ હાસ્ય આવવાનું જ છે.
બિલકુલ.
પણ હું એવું માનું છું કે ભાઈ કેન્ડિડ ફોટોગ્રાફી એ કેન્ડિડેટ છે એમ એને લેવા માટે હવે આજકાલ તો એ જ હસવાની વાત છે કે આજકાલ લોકો કેન્ડિડ ફોટોગ્રાફી માટે પણ ફોટોગ્રાફર રાખે છે કે ભાઈ કેન્ડિડ ફોટોગ્રાફી તું મારી કર અને હું ફેક કેન્ડિડ આપું એમ.
હમ.
એટલે કેન્ડિડ વસ્તુ એક કે ભાઈ ફોટોગ્રાફની અંદર આપણે એક એવો સેગમેન્ટ જ રાખેલો છે કે ભાઈ હાસ્ય હોય તો સૌથી વધારે ગમે. અને હું તો વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છું, હું તો પ્રાણીઓને કહી ના શકું કે ભાઈ સિંહ તું હસ,
<laughs>
સસલા તું હસ, કે પછી કોઈ પણ પ્રકારના પક્ષીને હું ના કહી શકું કે તું હસ, એ બેસે શાંતિથી, એ મોટી વાત છે. પણ એની અદા અને એ કુદરતને જયારે જોઈએ એના કુદરતી માહોલમાં, ત્યારે આપોઆપ આપણા ફેસ પર જે સ્મિત આવે એનાથી મોટું હાસ્ય કઈ ન હોઈ શકે.
હમ.
એટલે ખરા અર્થમાં કેન્ડિડ ફોટોગ્રાફ આપણે વાઇલ્ડ લાઈફના લેતા હોઈએ છીએ. બાકી માણસોના ફોટોગ્રાફ લઈએ એટલે એમાં હંમેશા આર્ટિફિશિયલ સ્મિત જ હોય છે, પણ છતાં લોકોને હસતો ચહેરો ગમે છે.
બિલકુલ.
અને ચલો એ બહાને પણ લોકો ફોટો પડાવવાના બહાને પણ લોકો થોડી ક્ષણ માટે હસી લે છે, એ બહુ મોટી વાત છે.
જી, તમે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરો છો, બરાબર? પણ હવે એક કોમિક એસ્પેક્ટથી જોઈએ તો ક્યારેક બહુ જૂના જૂના ફોટોઝ જોઈએ ને તો દાદાનો કે કાકાનો કે અમુક ફોટો એવા હોય કે બિલકુલ હસતા ના હોય. આપણે એમને કેટલું કહીએ કે દાદા ફોટોમાં હસો, આ તો બિલકુલ હસતા ના હોય. તો એવા ફોટોગ્રાફ જોવાની કેવી રીતે મજા આવે ને ક્યારેક એવો ચેલેન્જ આવે કે એમને પણ હસાઈને ફોટોગ્રાફ લેવાનો છે?
દાદા અને બા, મને યાદ છે મારા દાદા અને બાના ફોટોગ્રાફ હું જેટલા જોતો, હું દર વખતે હું એ વસ્તુ પૂછતો કે બા, તમે ગમે તે ફોટા તમારા લીધા હોય તો એમાં તમે હસતા જ કેમ દેખાવ છો?
અચ્છા.
તો બા મને કે બેટા, હું હસતી નથી, મારા મોઢામાં દાંત નથી એટલે
<laughs>
એવું લાગે છે કે હું હસું છું. એમના મોઢામાં ખરેખર દાંત નથી હોતા. એટલે વૃદ્ધ લોકોના ચહેરા કે એમના ચહેરા પરના જે અમુક ઇમોશન, એમની ચહેરા પર પડેલી જે કરચલીઓ, આ બધું જયારે જોઈએ ને ત્યારે આપણને એવું લાગે કે ના યાર, આમનો ચહેરો કેટલો પ્રફુલ્લિત છે.
હમ.
એટલે અમુક લોકો એ પરાણે પ્રયત્ન કરવો પડે છે હસવાનો, પણ ફોટોગ્રાફરની અંદર પણ એક ફની વૃત્તિ જો હોય એ લોકોને હસાવાની, કે એ વખતે કોઈ એક મજાનો જોક ક્રેક કરવાની, કે કોઈ મજાની વાત કે મજાની ઘટનાની અચાનક યાદ અપાવવાની, કોઈ સ્કૂલની ઘટના, આ તે કંઈ પણ, તો ખડખડાટ સ્મિત ચહેરા પર આપોઆપ આવી જાય અને એ સ્મિત જ એક ઉજવણીનું કારણ બને.
હા હા, એટલે એ જે છે એ રિયલ સ્માઇલ છે. પેલું જે કહીએ કે સ્માઇલ પ્લીઝ અને જે ફોટો ક્લિક થાય એ તો ફેક સ્માઇલ છે, પણ જ્યારે કોઈ પ્રસંગ યાદ આવે કે કોઈ ઘટના યાદ આવે, કોઈ માણસ સાથેનો સંવાદ યાદ આવે ને પછી જ્યારે જે નિખાલસ હાસ્ય નીકળે એ જ સાચું હાસ્ય છે. દર્શક મિત્રો, હજી આપણે હાસ્યના ઘણા ફુવારા ઉડાડવાના છે, પણ તે પહેલાં Aapna Mudda Aapni Vaat કાર્યક્રમમાં સમય થયો છે એક નાનકડા વિરામનો.
Sursagar dairy Surendranagar, chairman Shri Nareshkumar જે મારું, તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ અને મેનેજિંગ ડિરેક્ટરશ્રી તરફથી દીપાવલી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર DD Girnar પર.
Aapna Mudda Aapni Vaat કાર્યક્રમમાં દર્શક મિત્રો આપનું પુનઃ સ્વાગત છે. દેવાંશુભાઈ, આપની સાથે ફરી ચર્ચાનો દોર શરૂ કરીએ અને જે તમે વાત કરી કે તમારા જે ટચુકા છે કે જે નાની નાની વન લાઇનર્સની વાત છે, તો અત્યારે જે તહેવાર ચાલે છે દિવાળી, એના વિશે આપણે થોડીક કંઈક દર્શક મિત્રોને વન લાઇનર્સ કે કંઈક સંભળાવવું હોય તો કોઈ કિસ્સા મગજમાં આવે છે ખરા?
હમ. એટલે દિવાળીની સાથે છે ને સફાઈ બહુ સંકળાયેલી છે.
હા, શરૂઆત જ ત્યાંથી થાય.
એટલે મને એવું વિચાર આવે ઘણીવાર કે આ વચ્ચે જ્યારે આ સેલ્ફી સ્ટિક બહુ ચાલી હતી, મેં કીધું કે આ સેલ્ફી સ્ટિક જે છે એની પાછળ એક જો બ્રૂમ લગાડી દઈએ, એક ઝાડુ લગાડી દઈએ અને ઘરના ખૂણા ખૂણામાં જઈને જો બધાને સેલ્ફી લેવાનો બહુ શોખ છે, તો ઘરના ખૂણા ખૂણામાં જઈને જો સેલ્ફી લે અને સેલ્ફી સ્ટિકની પાછળ એક બ્રૂમ લગાડેલું હોય તો ઘરની સફાઈ આપોઆપ થઈ જાય, એવું થઈ જાય.
હમ. હા, સેફ એક તીર દો કાજ એવું.
બીજું એક એવું છે કે પુરુષ વર્ગ જે છે એ સફાઈથી ભાગવાનો બહુ પ્રયત્ન કરતો હોય છે.
હમ
એટલે મેં એવું ઓબ્ઝર્વ કર્યું હતું કે દિવાળી દરમિયાન જે આ જે ઓવરટાઈમ કરવાનું જે વાત આવે ને પુરુષ વર્ગથી પર્ટિક્યુલરલી, એ લોકોની એ આ સફાઈમાંથી છટકવાની વૃત્તિ હોય છે.
હમ હમ
એટલે શનિ રવિ આવે ને એટલે કે આ વખતે મારે જરા સરે બોલાયા છે, મને ઓફિસમાં જવાનું છે, તો એનો મુદ્દો એ હોય કે ઘરમાં મારે નથી સફાઈ કરવી.
સફાઈ નથી કરવી.
તો એ આની અંદર એના રિલેટેડ છે. બીજું એક સફાઈ રિલેટેડ એક ઓબ્ઝર્વેશન મારું એવું છે, મેં મારા હાસ્યલેખમાં એક લખેલું હતું કે પંખાની સફાઈ છે ને બહુ પિક્યુલર, એ બહુ વિચિત્ર વસ્તુ છે, કારણ કે પંખાની સફાઈ કરવા માટે છે ને તમારું કોઈ યોગ્ય માપના સ્ટૂલ ડિઝાઇન નથી થયા હોતા.
હા. હમ. હા.
એટલે ઘરમાં પંખો જુદી જુદી ઊંચાઈ પર લાગેલો હોય, સ્ટૂલ આપણી પાસે જુદી જુદી સાઇઝના હોય, કાં તો ખુરશી ઉપર ચડીને પંખાની સફાઈ કરીએ, એટલે કાં તો પંખો બહુ ઉપર હોય અથવા તો તમારું કોઈક તમે નિસરણી કે એવું લઈને ચડો તો પંખો તમારા ગળામાં આમ આવી જાય અને તમે પંખાને ઉપરથી જોઈ શકો એમ, એટલે તમારે નીચેથી સફાઈ કરવું.
હા. હા. હા.
એટલે બહુ વિચિત્ર પરિસ્થિતિની અંદર સફાઈ કરવાની હોય છે. એ જે લોકોએ કરી હોય ને એને જ ખ્યાલ આવે કે એ આના માટે કોઈ થોડી ટેકનોલોજી વધારે સુધારવાની જરૂર છે.
હા. અને મને લાગે છે કે પંખાની સફાઈમાં મેક્સિમમ પુરુષો જ ફાળો આપતા હોય છે, એમનો ભાગ મહત્વપૂર્ણ હોય છે સફાઈની વાત.
ફાળો આપતા છે અને એમાં કામવાળા જે છે ને એ ખરા ટાઈમે ભાગી ગયા હોય, એટલે એ લોકોનો એક ગુણધર્મ છે કે એ લોકો નાસી જવાનો એક એમનામાં એક ગુણધર્મ હોય છે.
ભાગી ના. હા,
બીજું સફાઈની સાથે એક એવું પણ એક જોડાયેલું છે કે સફાઈ કરતી વખતે લોકોને વસ્તુઓ જે છે ને જે જૂની ખોવાઈ ગયેલી વસ્તુઓ તમને જડી આવે છે.
મળી જાય. હા.
માળિયાની તમે જો સફાઈ કરો ને તો જૂની ખોવાઈ ગયેલી વસ્તુઓ તમને મળી આવે છે અને નવી વસ્તુઓ ખોવાઈ જાય છે. એટલે દિવાળી જાય ને પછી તમને ખબર પડે કે ભાઈ આ આટલી આટલી વસ્તુઓ દેખાતી નથી, તો સફાઈ કરવામાં ક્યાંક કોઈ જગ્યાએ ઠેકાણે મૂકી દીધી હોય અને એમાં જે વસ્તુ ઠેકાણે મૂકી હોય ને એ જલ્દી જડતી નથી.
હમ.
જે વસ્તુ તમે એમ કે અનાયાસ ગમે ત્યાં મૂકી દીધી હોય ને એ ગમે ત્યાંથી મળી જાય, પણ જે વસ્તુ તમે ઠેકાણે મૂકી હોય ને, સાચવીને મૂકી હોય ને પછી તમારે બધાને પૂછવું પડે કે ભાઈ મને યાદ કરાવો ને મેં ક્યાં મૂકી હતી.
બિલકુલ સાચી વાત છે. સાચવીને મૂકી હોય. હા.
એટલે એ છે. અને બીજું એ વસ્તુઓ ખોવાવાના એની સાથે જ્યારે આ બધું એક આપણી સંઘરવાની મનોવૃત્તિ આપણી એક છે, કે આપણે કંઈ પણ વસ્તુ દિવાળી વખતે ફેંકી દેવાની કે પસ્તીમાં કાઢી નાખવાનો જ્યારે વારો આવે ને ત્યારે કે આ તો ક્યારેક કામમાં લાગશે, ક્યારેક કામમાં લાગશે.
હમ ક્યારેક કામ
એટલે આપણે આમાં એક ગુજરાતી કહેવત છે કે સંઘર્યા સાપ પણ કામમાં લાગે. મારું ઓબ્ઝર્વેશન એવું છે બેલાબેન કે સંઘર્યા સાપ છે ને જ્યારે જરૂર પડે ને ત્યારે જડતા નથી, ખોવાઈ જતા હોય છે.
સમયસર મળે નહીં,
અને સંઘર્યા સાપ કાઢવા જતી વખતે તમને બીજી બધી વસ્તુઓ અંદર ચટકા ભરી દે એવું બધું બનતું હોય છે.
જલ્દી જલ્દી મળે.
એટલે દિવાળીની સફાઈ અને માળિયાની સફાઈની સાથેની હ્યુમર બહુ બધી જોડાયેલી છે.
બિલકુલ સાચે,
અને હું તો એવું કહું છું કે દરેક હાસ્ય લેખક માટે કદાચ એ મેન્ડેટરી છે કે દરેકે એક લેખ તો માળિયાની સફાઈ કે દિવાળીની સફાઈ ઉપર લખવો જ જોઈએ.
કારણ કે દરેકના અનુભવ અલગ અલગ હોય, દરેકે કંઈક અલગ અલગ અનુભવ કર્યો હોય.
અને યુનિક હોય છે, અનુભવ કર્યા હોય છે.
આપણે મારા પ્રશ્નો તો ઘણા બધા છે, પણ આપણી સાથે એક કોલર જોડાયા છે. જી સંજયભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હલો.
જી.
હેલો.
હા, તમારો પ્રશ્ન પૂછશો, તમારો અવાજ આવી રહ્યો છે.
હા, અવાજ આવી રહ્યો હે ને?
હા.
હા, DD Girnar બહુ સરસ મજાનો પ્રોગ્રામ તમે આજ મૂક્યો હે. ખડખડાટ હસો
<laughs>
અને ખજાનો મજા કરો.
બિલકુલ. તો આપની પાસે કોઈ પ્રશ્ન છે કે આપ કંઈ શેર કરવા ઈચ્છો છો?
હું જામનગર અને અમારું લતીપુર રાસ.
કૌશિકભાઈ, આપની સાથે ફરી જોડાઈશ ને આપને એક બહુ ફોટોગ્રાફર તરીકે એક સારો પ્રશ્ન પૂછવો છે કે આપના ફોટોગ્રાફી જર્નીમાં જ્યારથી તમે ફોટોગ્રાફી લેવાનું શરૂ કર્યું છે, કોઈ એવો ફોટો છે કે જે આજની તારીખમાં પણ જોઈને હસવું આવતું હોય, કોઈ પ્રસંગ એવું કશું યાદ આવે છે?
હા, બહુ રસપ્રદ ફોટોગ્રાફ છે. જંગલ બેબલર, બે જંગલ બેબલર નામના જે પક્ષી છે એ બંને બાજુ બાજુમાં બેઠા છે અને બેબલરની ફિમેલ એનાથી રિસાયેલી છે.
અચ્છા.
બીજો બેબલર જયારે, મેલ જયારે એની નજીક આવવા પ્રયત્ન કરે તો પેલી બેબલર થોડી વધારે દૂર જાય, તો એ વધારે દૂર જાય એની એક મેં આખી એક ફોટો સિરીઝ બનાવી. અને પછી એવું થાય કે બેબલર છેલ્લે કંટાળીને મેલ એવું નક્કી કરે કે ભાઈ હું દૂર જતો રહું, એ જેવો દૂર જતો રહે તો પેલી પાછી નજીક આવે. તો આ પ્રકારની સિરીઝ ને એ પ્રકારના જે એના અમુક ઇમોશન્સ જયારે જોઈએ ત્યારે ખડખડાટ હસવું આવે કે યાર આ લોકોની અંદર તો કેટલું બધું આમ રસપ્રદ રસપ્રદ ઘટનાઓ ઘટતી હોય છે.
જી બિલકુલ. આપણી સાથે બીજા એક કોલર જોડાયા છે. જી, આપનો પ્રશ્ન પૂછશો.
જી બેન, ઉકાભાઈ બોલું ધ્રોલથી.
જી ઉકાભાઈ, બોલો.
હા હા, બોલું ને.
બોલો બોલો.
હા, એ નમસ્કાર સાહેબ.
નમસ્કાર,
નમસ્કાર.
જય દ્વારકાધીશ.
જય.
મારો સમય સાહેબ એવો છે પ્રશ્ન કે દુઃખના સમયમાં હસવા અથવા હસવા માટે થોડો કોઈ ટૂંકો બતાવો અથવા એના માટે સમય, દુઃખના સમયમાં આપણે હસવું જરૂરી છે, દુઃખ ભૂલાઈ જાય.
હા હા,
ઉકાભાઈ આહિર, ધ્રોલ.
જી, ઉકાભાઈનો પ્રશ્ન એવો છે કે જ્યારે દુઃખની ઘડી હોય, જ્યારે થોડું મન વિચલિત હોય, ત્યારે કેવી રીતે હાસ્ય જીવનમાં લાવવું?
એમાં એવું છે કે દુઃખના પ્રસંગમાં તો અમે તો સ્મશાનની અંદર પણ હ્યુમર થતી હોય છે. સ્મશાનની અંદર શેરબજારની વાતો લોકો કરતા હોય છે. સ્મશાનની અંદર એક પ્રસંગ બહુ એક રિયલ બનેલો પ્રસંગ છે કે એક વડીલ ગુજરી ગયા હતા અને એમની અંતિમ વિધિ માટે ત્યાં એક વડીલ ગુજરી ગયા હતા અને એમની અંતિમ વિધિ માટે ત્યાં સ્મશાનની અંદર એમનું મળદું જે છે એ નીચે ઉતાર્યું અને એના ઉપર જે શાલ ઓઢાડેલી હતી તો એ શાલ કાઢીને બાજુમાં મૂકી, તો બે છોકરાઓ ઝઘડવા માંડ્યા ત્યાં આગળના કે ભાઈ આ શાલ મારી ને આ શાલ મારી.
હા, શબ. જી જી. હા
તો એમાંથી અમારા એક ભાઈ હતા યંગ, એટલે એમણે પેલા છોકરાને સંભળાવ્યું કે ભાઈ નેક્સ્ટ ટાઈમ તું રાખજે એમ.
હા.
એટલે પછી એક વડીલ બહુ ખીજાય કે ભાઈ આમાં નેક્સ્ટ ટાઈમ ના હોય. એટલે સ્મશાનમાં પણ હ્યુમર થઈ શકે ને આ રિયલ બનેલી ઘટના અમે આજે પણ યાદ કરીને હસીએ છીએ કે ક્યારેક આવું નીકળી જતું હોય છે મોઢામાંથી.
એટલે મને લાગે છે કે હવે ઉકાભાઈ જ્યારે બી આવું કંઈ ઘડી કે આવું કંઈ વિચારશે ને ત્યારે એમને આ કિસ્સો યાદ આવશે અને તેમનું હાસ્ય પણ રોકી નહીં શકાય. દર્શક મિત્રો, અમે થોડુંક હાસ્ય પર કંટ્રોલ કરી લઈએ ત્યાં સુધી એક નાનકડો વિરામ લઈ લઈએ.
Sursagar dairy Surendranagar, chairman Shri Nareshkumar જે મારું, તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ અને મેનેજિંગ ડિરેક્ટરશ્રી તરફથી દીપાવલી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. મોજ કસુંબલ, સેલિબ્રિટી સિંગરના સંગે ગમતા ગીતોનો ગુલદસ્તો.
દર મંગળવારે સાંજે 7:30 DD Girnar પર.
અચૂક નિહાળો મોજ કસુંબલ.
ખડખડાટ હાસ્ય એ જ ખજાનો. કૌશિકભાઈ, આપની સાથે ફરી જોડાઈશ ને આપને એક પ્રશ્ન ચોક્કસ પૂછીશ કે આટલું બધું તમે ભારત ભ્રમણ કરો છો, કેટલી બધી અંતરિયાળ જગ્યામાં જાઓ છો, પશુઓના કેટલા બધા ફોટોગ્રાફ્સ કેપ્ચર કરો છો, તો અત્યારે તમને શું લાગે છે કે જે હાસ્યની જે છોડો પહેલાં ઉડતી હતી અને અત્યારે લોકોમાં કેટલી ગંભીરતા આવી છે, અથવા હજી લોકો ક્યાં નિખાલસ તમને વધારે જોવા મળે છે?
જી.
મને મોટા ભાગે એવી જગ્યાએ લોકો નિખાલસ જોવા મળે છે જે ગામડાઓ છે, અંતરિયાળ ગામડાઓ છે અને જંગલો છે, જે જગ્યાએ એટલું બધું નેટવર્ક નથી પહોંચ્યું અને એ લોકો પોતાની સાથે સંવાદ કરી શકે છે.
હા.
હું અત્યારે ભાવનગર જિલ્લામાં જંગલમાં કામ કરું છું, તો એ જંગલના ટ્રેકર લોકો જે હોય ને, કે જે આખો દિવસ જંગલમાં જ રહેતા હોય સવારથી સાંજ, તો એ ટ્રેકર લોકો સાથે વાત થાય ને, હવે એમાં અમારા એક ટ્રેકર ભાઈ ભરતભાઈ કરીને ટ્રેકર છે, તો એ ભરતભાઈના માથાના વાળ જતા રહ્યા છે
<laughs>
અને બહુ નાની ઉંમરે માથાના વાળ જતા રહ્યા છે. તો એ નાની ઉંમરે માથાના વાળ જતા રહ્યા એટલે હું જઈને તરત હું એમને દાદા દાદા કહેવા માંડ્યો કે ભાઈ દાદા, તો કે અલા ભાઈ હું દાદો નથી, મારા આવતા વર્ષે લગ્ન થવાના છે, તો મારા લગ્ન તોડાવીશ. તો એ નિખાલસતા અને એ જે બધી વસ્તુ એ ગામડાના ભોળા અને નિર્દોષ લોકો કે જે લોકોમાં આ બધું બહુ વધારે જાણી લેવાની બહુ મહેચ્છા નથી એ થતી, બહુ ઇન્ટરનેટ નથી પહોંચ્યું કે બહુ કનેક્શન નથી પહોંચ્યું, એ લોકોની દુનિયા બહુ નાની ને કુદરત સાથે સંકળાયેલી છે.
હમ.
એ લોકોમાં હજી એ જ નિર્ભેળ હાસ્ય અને એ જ ઓર્ગેનિક જીવન છે કે એ લોકો સાથે બે ઘડી ખાટલા ઉપર એ બેસીએ તો એની એક અલગ મજા આવે એમ. એ ગામડાના લોકો અમુક અમુક પક્ષીઓ માટે પણ, હમણાં મેં તાજેતરમાં તે એ કામ કરતા કરતા નાઇટ જાર જોયું, એટલે એને આપણે દશરથિયું કહીએ.
હા
તો એ લોકોએ મને કીધું અમે તને છેતરામણું કહીએ. મેં કીધું કેમ છેતરામણું? તો કે હાવ નજીક, ગાડીની નજીક આવી જાય ને આપણી જયારે ભટકાય તો કેટલું આમ મતલબ જમીન સાથે જોડાયેલું નામ છે છેતરામણું, કે આપણને છેતરે છે એમ.
હા,
એટલે એ પ્રાણી, પ્રકૃતિ અને જંગલ કે ગામડાની ઓર્ગેનિક જીવન સાથે જોડાયેલા જે લોકો છે એ લોકોમાં ડિપ્રેશન નામની વસ્તુ હોતી જ નથી. એ લોકોને અમે ક્યાંય કોઈ દિવસ દુઃખી જોયા જ નથી. અને બે ઘડી આપણે એની સાથે બેસીએ તો આપણે આપણા બધા પ્રોબ્લેમ કે ડિપ્રેશન બધું ભૂલી જઈએ અને ખડખડાટ હસી પડીએ.
બિલકુલ સાચી વાત છે. દેવાંશુભાઈ, આપની સાથે પણ એ પ્રશ્નની વાત કરવી છે મારે કે પ્રસંગ હોય કે તહેવાર હોય, ઘરમાં નાના મોટા કલેશ થવા, કારણ કે બધા ઘરમાં બેઠા છે, બધા સાથે છે, બે વાસણ હોય તો જોડે અથડાવાના જ છે, એ આપણી જૂની કહેવત છે.
હા,
તો એવામાં શું હ્યુમર તમે કાઢતા હોવ છો?
એટલે હ્યુમરની અંદર કન્ફ્લિક્ટ જે છે, એટલે આપણે જે પણ હ્યુમર તમે જોશો તો સાસુ વહુનું હ્યુમર હશે કે સાસુ અને જમાઈનું હ્યુમર હશે.
હમ હમ હમ
એટલે કોઈ પણ સિચ્યુએશન છે તો અમારું હ્યુમર મળવાની જે રીત છે એ છે કે કંઈ પણ રિયલ લાઈફ સિચ્યુએશન કંઈક બનતી હોય અને I think શેક્સપિયરે કીધેલું હશે કે humour is exaggeration of truth.
હમ. Truth, yes.
એટલે કોઈ પણ જિંદગીની રિયલ સિચ્યુએશન છે એમાં થોડુંક
વ્યંગ.
વ્યંગ અને થોડું વધારીને, વસ્તુ કોઈક થોડીક વધારીને એને ખેંચીને જે વસ્તુ સિચ્યુએશન તમને લાગે કે આ અશક્ય સિચ્યુએશન છે એવું થોડું ખેંચી કાઢો ને એટલે એમાંથી હ્યુમર થઈ જાય છે.
થોડું એક્ઝિડેટ કરી ખેંચીને એને. હા.
એટલે એ બધી રિયલ સિચ્યુએશનમાં બધા ઓબ્ઝર્વેશન્સ જે બી છે, દિવાળીની હોય કે કોઈ તૈયાર થતું હોય દિવાળી માટે, એના ઉપરથી હ્યુમર આવે, કે ફટાકડાની અંદરથી બહુ આવે, કારણ કે એક મર્ફીઝ લો કરીને છે કે જેની અંદર થોડું એવી વાત છે કે જે વસ્તુ થવાની હોય એ થઈને રહે છે અને ખરાબ રીતે થાય છે.
હમ થઈ ગઈ.
એટલે એમાં એવું છે કે ફટાકડા જ્યારે બધા એમ કે આમ રાહ જોઈને બેઠા હોય ને કાન પર આમ હાથ દબાઈ દીધા હોય કે ભાઈ આ બોમ્બ ફૂટે છે, અને એ જ વખતે એ બોમ્બનું સુરસુર્યું થાય છે. એટલે જિંદગીની અંદર આવા સુરસુરિયા આપણે બહુ બધા થતા હોય છે.
બહુ બિલકુલ. આ દર્શક મિત્રોને આજના દિવાળીના દિવસે તમે હસવા તરફ ખેંચવા માટે ટૂંકમાં શું સંદેશો આપશો?
બસ સિચ્યુએશન્સ આપણને મળી રહે છે, પછી એ અત્યારે નહીં હસીએ, બહાર જઈશું ત્યારે હસીશું, આ જગ્યાએ હસાય નહીં, આ જગ્યાએ, એવી કોઈ જગ્યા નથી જ્યાં ના હસી શકાય.
બિલકુલ
એટલે જે મોકો મળે છે તો એ જેને કહેવાય ને કે કેળું આડું હોય ને એટલું મોઢું ફાડીને હસી લેવું જોઈએ.
બિલકુલ. કૌશિકભાઈ, આપની પાસે આવીશ અને આપને પણ એ જ પૂછીશ કે આજના દિવસે તમે મારા દર્શક મિત્રોને શું સંદેશો આપશો?
એ જ કે સમય અને સંજોગ, કે ભાઈ એ ચાર લોકો કોણ છે, એમ ચાર લોક ક્યાં કહેંગે, જે પેલું કહેવાય કે ભાઈ ચાર લોકો શું કે, એમ એ વિચાર્યા વગર બસ જિંદગીને માણી લેવી, પ્રકૃતિની અંદર વિહરી લેવું અને ક્યારેક ક્યારેક પ્રકૃતિ સાથે સંવાદ કરવો. તમને ચોક્કસ પ્રકૃતિ પણ હસાવશે, એ પક્ષીઓ પણ તમને હસાવશે, એ લોકોની અંદર પણ એ પ્રકારનું હ્યુમર હોય છે, એ પ્રાણીઓ પણ તમને હસાવશે, એ બધી જ વસ્તુ તમને જોવા મળશે. એટલે કુદરતી રીતે હસી લેવું, જિંદગીને માણી લેવી અને કોઈ પણ ક્ષણને કાલ ઉપર ન છોડવી. જે કરવું છે તે આજે અને અત્યારે કરવું છે, કેમ કે કાલ ક્યારેય હોતી નથી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. કૌશિકભાઈ, આપ વર્ચ્યુઅલી તમારા વ્યસ્તતામાંથી પણ સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દેવાંશુભાઈ, આપ અહીં આવ્યા અને અમારા દર્શક મિત્રોને આટલું બધું હસાવ્યા તે બદલ આ બંને મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. આજના આ સુંદર અને હાસ્યમય સંવાદમાંથી એક વાત જ સાબિત થાય છે કે હસવું એ સારું સ્વાસ્થ્ય છે અને સારું સ્વાસ્થ્ય એ જ સાચો ખજાનો છે. આપણે જ્યાં જીવનને ખૂબ ગંભીરતાથી લઈએ છીએ ત્યાં જ હાસ્ય આપણને જીવી જવાની નવી દ્રષ્ટિ આપે છે. તો દર્શક મિત્રો, આવો આપણે આજના દિવસે નક્કી કરીએ કે દરરોજ થોડું હસીએ અને આનંદ લઈએ અને જીવનને હળવું બનાવીએ. એટલા માટે જ કહીએ છીએ કે જોડાતા રહો, હસતા રહો, મળતા રહો, કારણ કે ખડખડાટ હાસ્ય એ જ ખજાનો. તો દર્શક મિત્રો, આજના આ કાર્યક્રમમાં, આજની આ ચર્ચામાં બસ આટલું જ. નવા મહેમાનો સાથે નવી ચર્ચા સાથે ફરી હાજર થઈશું આવતા અંકે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર અને ફરી એકવાર આપ સર્વે દર્શક મિત્રોને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.